રાજ્યમાં HMPV વાયરસને લઈને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આરોગ્ય વિભાગ તેમજ civil હોસ્પિટલમાં રોગ સામે લડવા માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. નવસારીમાં આવેલ સિવિલમાં HMPV વાયરસને લઈને ટેસ્ટિંગ કિટનો ઓર્ડર આપવામાં આવ્યો છે, તેમજ આઇસોલેશન વોર્ડ પણ તૈયારી કરવા માટે શરૂ કરી દેવામાં આવ્યું છે. ચીનમાં હ્યુમન મેન્ટાન્યુ મેન્ટાન્યુમો વાયરસના કેસોમાં વધારો થતાં દુનિયાભરમાં ખળભળાટ મચવા મચ્યો છે. સોમવારે ગુજરાત તેમજ ભારતના ચાર રાજ્યમાં આ વાયરસના છ કેસ નોંધાયા હતા. આ વાયરસના તમામ દર્દી બાળક છે અને એચએમપીવીની સંભવિત સ્થિતિને પહોંચી વળવા માટે ગુજરાતનું આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે અને રાજ્યની અલગ અલગ હોસ્પિટલમાં જરૂરી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અમદાવાદ, સુરત અને વડોદરામાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યો છે, જ્યારે નવસારી હોસ્પિટલમાં પણ આ વાયરસની સામે આઇસોલેશન તેમજ ઇમરજન્સી વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે અને છેલ્લા પંદર દિવસમાં શરદી, ખાંસી, તાવના પચાસથી વધુ કેસ નોંધાયા છે. દક્ષિણ ગુજરાતમાં સુરતનું પડોશી શહેર નવસારી હ્યુમન મેન્ટાન્યુમો વાયરસથી અસરગ્રસ્ત ન થાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા સાવચેતીના પગલાં લેવાઈ રહ્યા છે. Navsari civil હોસ્પિટલની વાત કરવામાં આવે તો અહીં ડોક્ટરની સંખ્યા, દવાનો પૂરતો જથ્થો, ઓક્સિજન માટેની વ્યવસ્થા તેમજ HMPV અને આરટીપીસીઆર ટેસ્ટ માટેની કીટનો ઓર્ડર આપી દેવામાં આવ્યો છે અને છેલ્લા પંદર દિવસમાં શરદી તેમજ ખાંસી, તાવના પચાસથી વધુ કેસ નોંધાયા છે, જે civil તંત્રના કહેવા મુજબ નિયમિત કહી શકાય છે, જેમાં કોઈ મોટો ઘટાડો કે વધારો કે ફેરફાર નોંધાયો નથી.
Civil હોસ્પિટલ નવસારી ખાતે HMPV virus અંગેનો એક પણ કેસ નોંધાયેલ નથી. આ કે આ વાયરસના અગમચેતી રૂપે રૂપે એને પહોંચી વળવા માટે પૂરતો દવાનો જથ્થો પૂરતો પ્રમાણમાં છે. આઇસોલેશન વોર્ડની વ્યવસ્થા કરી છે. ઓક્સિજન સપ્લાયનો જથ્થો બરાબર છે. તેમજ એની તપાસ માટેની કીટનો માટે ઓર્ડર પણ કરેલ છે અને ઇમરજન્સીમાં નાના બાળકો તેમજ મોટી ઉંમરના દર્દી આવે તો એને સારવાર માટેની વ્યવસ્થા કરેલ છે.
કેટલા કેસ છેલ્લા પંદર દિવસમાં આવ્યો છે શરદી ખાંસી કોમન કોલ્ડના?
છેલ્લા પંદર દિવસમાં પચાસ જેટલા કોમન કોલ્ડના કેસીસ છે, જે નોર્મલી દર વખતે આવતા હોય છે. હાલ civil.